અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન આજે એક્યુપ્રેશર માટે આવ્યા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
શીતલ.
ગામ?
મોટા વડા.
શું તકલીફ હતી તમને?
કેળનો દુખાવો હતો.
અને બીજું?
બીજો અહીંયા હાથમાં દુખતું હતું.
અને બીજું?
પગમાં દુખાવો હતો, કબજિયાત રહેતું હતું.
કેટલા સમયથી હતો?
ઝાઝા 15-20 દિવસથી હતો.
આ દુખાવામાં બીજું કંઈ કર્યું નહોતું?
ના, બીજું કાંઈ નહીં.
સીધા જ અહીંયા આવ્યા?
હા, સીધા જ અહીંયા.
તમે જૂના પેશન્ટ છો એટલે સીધા અહીંયા આવ્યા. બીજી કંઈ દવા લીધી?
ના, નથી.
અત્યારે પહેલો દિવસ છે, અત્યારે શું છે તકલીફમાં આવે?
અત્યારે હાવ સારું થઈ ગયું પહેલાં કરતાં.
કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
પગથિયા ચડી આવ્યા?
હા, ચડી.
હાલી લીધું?
હા, હાલે.
દુખાવો ક્યાંય નથી ને?
ના, નથી.
સાયટિકા હતું?
સાયટિકા.
બરાબર છે. હવે તમે 2 મહિના પહેલાં તમે કંઈક કબજિયાતનો પ્રોબ્લેમ હતો ને દવા લઈ ગયા હતા?
હા.
એમાં કેવું છે હવે?
એમાં હાવ રેડી થઈ ગયું.
વગર દવાએ?
હા, વગર દવા.
દવાની જરૂર પડી?
નહીં, નો જરૂર પડી.
રેડી ને હવે?
હાવ રેડી.
એની કબજિયાતનો પ્રોબ્લેમ કેટલા સમયથી હતો?
2 વર્ષ જેવું હશે.
2 વર્ષથી હતો?
હા.
પણ વગર દવાએ રેડી?
હા, વગર દવાએ રેડી.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
ના, આ જ કરાય આયુર્વેદિક.
તમને ફાયદો થયો એટલે?
હા, ફાયદો થયો એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.